તો ગુજરાતના યુવાનો Union Public Service Commission UPSC દ્વારા લેવામાં આવતી આઈએએસ, આઈપીએસ, આઈએફએસ સહિતની વિવિધ અખિલ ભારતીય સેવાઓની પરીક્ષામાં ઉજ્જવળ દેખાવ કરીને આ ક્ષેત્રે પોતાની કારકિર્દી ઘડતર કરી શકે તે માટે સરદાર પટેલ લોક પ્રશાસન સંસ્થા એટલે કે સ્પીપા કાર્યરત છે. ત્યારે આ વર્ષે UPSC સિવિલ સર્વિસીસ પરીક્ષા 2023માં સ્પીપાના 25 ઉમેદવારોએ જ્વલંત સફળતા મેળવી છે. આ ઉમેદવારો સિવિલ સર્વિસીસની આઈએએસ, આઈપીએસ, આઈએફએસ જેવી વિવિધ સેવાઓમાં અંતિમ પસંદગી પામ્યા છે. ત્યારે UPSCમાં સફળ થનાર ઉમેદવારોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. આ દરમિયાન મુખ્યમંત્રીએ યુવાનોને અભિનંદન પાઠવ્યા હતા અને ઉજ્જવળ ભાવિ કારકિર્દીની શુભેચ્છા પણ આપી હતી. આ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યુવાઓને તાલીમ બાદ જ્યારે તેઓ સેવામાં જોડાય ત્યારે ગરીબ, વંચિત અને નાનામાં નાના માનવીના કલ્યાણના ધ્યેય સાથે સેવારત રહેવા અનુરોધ કર્યો હતો.